મિત્રો, આજે હું કોઈ આરોગ્યની વાત કરવા નથી માંગતો. આજે એક મહત્વની જ્ઞાનની વાત કરવા માંગુ છું અને એનો વિષય છે સાધુ થવાની જરૂર નથી પણ સીધા થવાની જરૂર છે. આજે સાહેબ ટીવી ઉપર બધા ભગવા કપડાં પહેરી અને રાજકારણી બનીને ડિબેટો કરવા આવી જાય છે અને હું જોઉં છું અને જ્યારે બોલે છે ત્યારે મને ભગવદ્ ગીતા નામનો ગ્રંથ યાદ આવે છે કે ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને અર્જુનને શું વાત કરી છે, ગૂઢ રહસ્ય ખુલ્લું કર્યું છે. તમે જુઓ કે ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને બાલ બ્રહ્મચારી એવા ભીષ્મ પિતામહને જ્ઞાન નથી આપ્યું. એ બાલ બ્રહ્મચારી હતા, કુમારા હતા, છતાં પણ એમને જ્ઞાન નથી આપ્યું. બૈરી છોરાવાળા અર્જુનને જ્ઞાન આપ્યું છે. અને એ અર્જુનને કેમ જ્ઞાન આપ્યું એ જ બતાવે છે કે જ્ઞાન માટે સાધુ થવાની જરૂર નથી પણ સીધા થવાની જરૂર છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ કે આ જગતની અંદર સાધુ એટલે શું? સાધુની વ્યાખ્યા જે આત્માની સાધના કરે છે એને સાધુ કહેવાય. પણ આપણા મગજમાં ઘૂસી ગયું, ભગવો કપડો પહેરી લીધો, દાઢી વધારી દીધી, ગળામાં બે ચાર રુદ્રાક્ષની માળા ભરી દીધી, અહીં મોટો મોટો ટપકો કરી દીધો, નાકને અડે એવડા ચોલા કરી દીધા, એટલે લોકો બધું સ્વાહા કરી દે અને આમ લોબા શેર થઈ જાય, દંડવત પ્રણામ કરી દે, જોણે કે એ જ એમને ઓગળી પકડી મોક્ષમાં લઈ જવાના હોય એમ. કહેવાનો ભાવાર્થ મારો કે હું ચેલેન્જ આપું તમને કે ભગવદ્ ગીતાની અંદર જ્યારે અર્જુને પ્રશ્ન કર્યો કે ભગવાન આ જ્ઞાનના આધારે કોણ પરમપદને પામ્યા છે, કોણ અક્ષરધામને પામ્યા છે, કોણ મોક્ષને પામ્યા છે, એવો એક દાખલો બતાવો, તો ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને જનક રાજાનું ઉદાહરણ આપ્યું છે. જનક રાજા એ બૈરી છોરો વાળા છે, એમને પણ પત્ની હતી, મિથિલા નગરીના રાજા હતા, સીતા નામની છોકરી હતી, એમને પણ સીતાને પરણાઈ. છતાં પણ ગીતામાં નામ લેવું પડ્યું કે જનક જેવા યોગી આ જ્ઞાનના આધારે પરમપદને આપ્યા છે. સાહેબ, ગીતાની અંદર કોઈ સાધુ, સંન્યાસી, બ્રહ્મચારી કે બાવાનું ઉદાહરણ આપ્યું હોય અને જો કોઈ મને બતાવે તો એને હું એક લાખ રૂપિયાનું ઇનામ આપવા તૈયાર છું. પણ ભગવદ્ ગીતાની અંદર ભગવદ્ ગીતાની અંદર જનક રાજાનું ઉદાહરણ આપ્યું કે જનક જેવા યોગી, એને યોગી કયો, એને વિદેહી કયો, અને એટલા માટે અષ્ટાવક્ર જંગલમાં હતો તો અષ્ટાવક્રને એના બાપાએ કહ્યું કે તારે જ્ઞાન લેવું હોય તો આશ્રમમાં નહીં મળે, આ જંગલમાં નહીં મળે, તારે જ્ઞાન જોઈતું હોય તો જા મિથિલા નગરીમાં, અને મિથિલા નગરીમાં જઈ અને જનક રાજાની પાસે જઈને જ્ઞાન મેળવ. અષ્ટાવક્રને જંગલમાંથી રાજ દરબારમાં આવવું પડ્યું અને જનક પાસેથી જ્ઞાન લીધું અને એટલે અષ્ટાવક્ર ગીતાની રચના થઈ. જનક રાજાએ જ્ઞાન આપ્યું. એટલે હું બધાને કહું છું, નવી જનરેશનને તો ખાસ કહું છું કે સાહેબ, કોઈની કંઠી બાંધતા પહેલા વિચાર કરજો કે કંઠી બાંધશો, કંઠી બાંધવા હું વિરોધ નથી, પણ કંઠી બાંધવાથી તમારું ગળું ના કપાઈ જાય એ પહેલા ધ્યાનમાં રાખજો અને પછી કંઠી બાંધજો. નહીંતર તો આ કળિયુગ છે. કળિયુગમાં ધર્મના નામે વેપાર થઈ રહ્યો છે, જ્ઞાનના નામે વેપાર થઈ રહ્યો છે. આજે નેવું ટકા લોકો, હું તો નેવું નહીં નવ્વાણું ટકા લોકો હશે, એકાદ ટકા કોઈ સાચા સાધુ સંત કે બ્રહ્મચારી એકાદ ટકો હશે, બાકી આ કળિયુગમાં નવ્વાણું ટકા લોકો ભગવા કપડાનો વેપાર કરવા નીકળ્યા છે. મોટા મોટા આશ્રમો બાંધી અને મોટા મોટા મંદિરો બાંધી અને તમારી પાસે પૈસા પડાવશે, બધું સમર્પણ કરી દો, લેખે લખવા આવશે કે આટલી લખણી કરાવો. સાહેબ, તમારે પુણ્ય કમાવવું હોય તો તમે ઘેર બેઠા કમાઈ શકો છો. એક પણ પૈસા વગર પુણ્ય કેવી રીતે કમાય એ હું આવતા વિડીયોમાં કહેવાનો છું. પણ આજે પિસ્તાલીસ વર્ષની ઉંમરે મને જે ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય પ્રાપ્ત થયું એ એકસો ત્રીસ પાનાના પુસ્તકમાં લખાયું છે. આજે ગુજરાતમાં ચાલીસ હજાર પુસ્તકો વંચાઈ રહ્યા છે, વિદેશોમાં દસ હજાર પુસ્તકો વંચાઈ રહ્યા છે. એમાં મારું કોઈ કરતાપણું નથી, કારણ કે હું તો માત્ર નિમિત્ત બન્યો છું અને ભગવાને મને નિમિત્ત બનાવ્યો છે અને એ જ્ઞાન સરળ ભાષામાં બહાર નીકળ્યું છે. એટલે બધાને મારી એક વિનંતી કે સાહેબ, જ્ઞાનમાં કશું નથી નથી નડતું, સંસાર નથી નડતો, બૈરી છોકરા નથી નડતા. હું તો કહું છું કે તમને બધાને કહું છું કે વટ બંધ, તમારે હોટલમાં જમવા જવું હોય તો જમવા જજો, પીઝા બર્ગર ખાજો, પિક્ચર જોવા જજો, બધું તમે બધું. કાલે ઉઠીને લગ્ન કરવાનું થાય તો પચીસ હજારની મેકઅપ વાળી લાવશો તો એ પચીસ હજારની મેકઅપ વાળી નથી નડવાની. જ્ઞાનમાં ભગવાન કહે છે કે આ કશું નથી નડતું, ત્રણ માળનો બંગલો નથી નડતો, પચીસ લાખની એસી ગાડી નથી નડતી, આ કશું જ નડતું નથી. અરે છોકરી છોકરો પરણાવો તો દસ હજારનો સૂટ પહેરો, સારામાં સારો સ્પ્રે છાંટો અને વરઘોડામાં નીકળો, એક લાખ રૂપિયાની બેન્ડ લાવો, આ કશું નડતું નથી. કેમ? કારણ કે અર્જુનને જો રાજાના વસ્ત્રો ના નડ્યા હોય, હીરા મોતીની માળા ના નડી હોય, જનક રાજાને સોનાનું સિંહાસન ના નડ્યું હોય, જનક રાજાને રજવાડું ના નડ્યું હોય, તો મને તમને એક તોલાની વીંટી કેવી રીતે નડી શકે? મને તમને આ સંસાર કેવી રીતે નડી શકે? કશું નથી નડતું. આ તો મારા બેટા, જે લોકો ધર્મના નામે વેપાર કરવા નીકળ્યા છે એ લોકોએ તમારા મનમાં ઘૂસી દીધું છે કે આ બધી મોહ માયા છે, કશું જ નથી. ભગવદ્ ગીતાની અંદર ચોખ્ખું જ કહ્યું છે આસુરી ગુણોમાં કે તમારી અંદર રહેલા, આપણી અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ ને અહંકાર નડે છે, એ સિવાય આ સંસાર નડતો નથી. સંસાર એને કહેવાય કે જેમાં સાર છે, જેમાં સાર છે, જેમાં રહેવામાં સાર છે, એનું નામ સંસાર. અને આ લોકો નીકળ્યા હતા કે સંસાર છોડી દો, માયા નડે. એટલે તે સંસાર છોડીને એસી વાળી રૂમમાં આશ્રમમાં રહું છું તો તારથી એસી નથી છૂટતું, તારાથી ત્યાં વીઆઈપી રૂમ નથી છૂટતી, તારાથી સોફા નથી છૂટતા, તાર શું કોમ સંસાર છોડી બાવો થયો? એના કરતો તો સંસારમાં રહી અને લગ્ન કરી અને લોકોને જનક રાજાએ જેમ બધાને અષ્ટાવક્રને બધાને જ્ઞાન આપ્યું એમ જ્ઞાન આપ. એટલે કહ્યું કરીષ્યે વચનમ તવ કર્મના મધ્યે મા ફલેષુ કદાચન. કર્મ કરતો જા, તારું નિત્ય કર્મ હોય, તારું કુળધર્મનું જે કર્મ હોય તે કર્મ કરતો જા, પણ કર્મ કરું ત્યારે ફળની આશા ના રાખીશ. તારી તું તારી અંદર જો આત્મા અને પ્રકૃતિ એનો ભેદ જ્ઞાન જ્યારે સમજાય ત્યારે સાહેબ મોક્ષ થાય. અને સાચું જ્ઞાન ભગવદ્ ગીતાના તેરમા અધ્યાયના બીજા શ્લોકમાં જ્ઞાનની ડેફિનેશન આપી, જ્ઞાનની વ્યાખ્યા આપી કે સાધુ થવાથી જ્ઞાન નથી મળતું. હે અર્જુન, પુરુષ અને પ્રકૃતિનું જ્ઞાન, બેનું ભેદ જ્ઞાન, પુરુષનું ભેદ જ્ઞાન એટલે આત્માનું જ્ઞાન અને પ્રકૃતિનું જ્ઞાન જે જાણે છે એ મારા મતે જ્ઞાની છે. અને ગીતામાં કહ્યું કે મારા ચાર પ્રકારના ભક્તો છે, એમાં સૌથી પ્રિય મને જ્ઞાની છે. પણ ક્યાંય એવું નથી કહ્યું કે જ્ઞાની પરનેલો ના હોવો જોઈએ, જ્ઞાની બ્રહ્મચારી હોવો જોઈએ, એવી વાત કરી નથી. માટે હું તમને બધાને કહું છું કે કાલે ઉઠીને કોઈ પણ પ્રશ્ન ઊભો થાય, ભલે તમે લગ્ન કર્યું હોય છતાં પણ કોઈ પણ પ્રશ્ન આધ્યાત્મિક ઊભો થાય તો જ્ઞાન માટે આ મનહરભાઈના દરવાજા કાયમ માટે ખુલ્લા છે. આજે દેશ વિદેશમાંથી ફોન ઉપર સત્સંગ થાય છે અને ફોન ઉપર સત્સંગ મારું ફ્રી બેલેન્સ કરાયેલું છે, અનલિમિટેડ બેલેન્સ કરાયું, મને એક મિસકોલ મારજો. પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજ્યા પછી હું સાહેબ એક લાખ ટકાની ગેરંટી આપું કે તમને પંખે લટકવાનો વિચાર નહીં થાય, આત્મહત્યા કરવાનો વિચાર નહીં થાય, ડેમમાં પડવાનો વિચાર નહીં થાય. એ હું સાચું તમને કહું છું. આવું જ્ઞાન પાંચ હજાર વર્ષથી, પાંચ હજાર વર્ષથી આ હીરો આ જ્ઞાનમાં આ દેશમાં પાંચ હજાર વર્ષથી આ જ્ઞાન પડ્યું છે. પણ મારા બેટા લોકોને, મારા બેટા કહેવાતા જે ધાર્મિક લોકો છે કે જે બની બેઠેલા બાવાઓ છે, હું સાચા સંતોને દંડવત પ્રણામ કરું છું, સાચા સાધુઓને તો દંડવત પ્રણામ બે હાથ જોડીને વિનંતી કરું છું, એમનો કોઈ વિરોધ નથી. પણ જે બાવાઓ ધર્મના નામે વેપાર કરે છે એવા બાવાઓને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તમે આ બધું ધતિંગ કરતા હોય એ ધતિંગ કરતા પહેલા એક વખત ભગવદ્ ગીતાને વાંચી જુઓ અને આ ભગવદ્ ગીતાના હીરાને અંદર રહેલું ગૂઢ રહસ્ય એને સમજી જુઓ. અને બીજું, આ તો થોડા વેદ પુરાણને થોડું મોડે કરી દીધું, પંડિત થઈ ગયા ને ટીલા ટપકા કરી દીધા, એને જ્ઞાની કહેવાતો નથી. જ્ઞાનીની વ્યાખ્યા ગીતામાં મેં તમને કહી, આત્મા અને પ્રકૃતિનો ભેદ જાણે છે એનું નામ જ્ઞાની છે. આટલું કહી અને આવતા વિડીયોમાં ફરી મળીશું. જય ભારત, જય.